navratri માં હવે રાત્રે 12 વાગ્યા બાદ તમે garba રમી શકશો કે નહીં રમી શકો તેનો જવાબ તમને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જ આપી શકશે અને તેમણે આ મામલે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતીઓની ઓળખ એક garba તરીકે થતી હોય છે અને garba તેમના રગ રગમાં હોય છે. કેમ કે ગુજરાતી દુનિયાના કોઈ પણ ખૂણે જાય પરંતુ તે garba ન રમે તો તેને ચેન ન પડે, આવી વાતો આપણે અનેકવાર કરતા હોય છે. navratri નો પ્રારંભ હવે થોડાક દિવસમાં શરૂ થવા જઈ રહ્યો છે અને જે ખેલૈયાઓ છે તે ચિંતામાં હતા, કેમ કે રાત્રે 12 વાગ્યા પછી નિયમ મુજબ garba બંધ કરવા પડતા હોય છે. પરંતુ રાજ્ય સરકાર અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ આ મામલે એક નિવેદન આપ્યું છે અને ખેલૈયાઓ માટે પણ તેમણે કેટલીક વાતો કહી છે. તેમજ નાના વેપારીઓ હોય જે ધંધા રોજગાર કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય તેમને લઈને પણ તેમણે શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
navratri નો પાવન અવસર આવનારા દિવસોમાં આવી રહ્યો છે. મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાવા માટે ગુજરાતના સૌ નાગરિકો તૈયાર થઈ ગયા છે. navratri ના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી navratri મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે 10 દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક navratri બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી garba તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને 100% વિશ્વાસ છે.
હર્ષ સંઘવીએ આખી રાત garba રમવાની વાત કરી છે, પરંતુ લાઉડ સ્પીકરને લઈને તેમણે હજી કોઈ પણ પ્રકારની ચોખવટ કરી નથી. રાત્રે 12 વાગ્યા બાદ તમે લાઉડ સ્પીકર નથી વગાડી શકતા તેવો નિયમ છે. અને ખેલૈયાઓ જે garba રમવાને લઈને ચિંતામાં સતત રહેતા હતા તેને લઈને હાલ આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની જે નિવેદન આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક તેમને રાહત આપશે અને ખુશી પણ આપશે. પરંતુ સવાલ હજી તે ઊભો છે કે 12 વાગ્યા બાદ લાઉડ સ્પીકર ચાલુ રહેશે કે નહીં રહે, આ મામલે રાજ્ય સરકારે કે હર્ષ સંઘવીએ કોઈ સ્પષ્ટતા કરી નથી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.